નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે જે આપણે ગમે એ પાક કે શાકભાજી કે જે આપણા ફ્રૂટના ઝાડ હોય તો એમાં જ્યારે ફળ લાગે અને જે ફળ નાનું જે કરી કહીએ અંગૂર હોય, એમાં જે એક માખી આવે છે જેને ફળમાખી કહે છે. ફળમાખી ડંખ મારે એટલે આપણું ગમે એવું ફળ હોય એ વાંકું થઈ જાય અને એનો વિકાસ અટકી જાય છે એ માખીના હિસાબે. તો એ એવી જ એક ટેકનોલોજી કહેવાય કે જે દવા આવે એનાથી માખી અંદર ગ્લાસ જેવું હોય એમાં અંદર આવી જાય જેની સ્મેલથી જ. તો આગળ વિડીયોમાં જોઉં કે કઈ રીતના આવે એ અને કઈ રીતના ફિટ કરવાનું અને કેવી રીતના લગાડવાનું, આગળ વિડીયોમાં બન્યા રહ્યો. તો મિત્રો, આ રીતના માખી જે છે આ ફળ બગાડે, જો વચ્ચે આમાં ઓલ મારી દઈએ એટલે આ ફળ ફેલ બેવડું વરી જાય. તો મિત્રો, આ રીતના એને ફિટ કરવાની હોય, એવું પ્લાસ્ટિકના ગ્લાસ જેવું હોય ને આ ટાઈપનું પેકેટ આવે દવાનું, જોઈ શકો છો ફલ માખી માટેનું, ને આ ટાઈપનું એનું ઢાંકણું આવે. તો હવે તમે જોવું કે કઈ રીતના આને ફિટ કરવાનું. પહેલાં જે આ પેકેટ છે એને તોડો એટલે એની અંદરથી સિલ્વર કલર જેવું આવે જે માથે કોટિંગ કરેલ, એને કાઢવાનું એટલે બિસ્કિટ ટાઈપની જે દવા હોય એ આવે. જોઈ શકો વિડીયોની અંદર આ રીતે જ્યાં સિલ્વર હટી જાય એટલે આવું દવા હોય ને એની અંદર જે દોરી પ્લાસ્ટિકની બાંધેલી હોય આ રીતના જોઈ શકો, જે આ રીતના લટકાડવાનું હોય જે ગ્લાસની અંદર, કે આવી રીતના ગ્લાસની અંદર લટકતું હોય. તો હવે એને કઈ રીતના ફિટ કરવાનું ને, તો સૌથી પહેલાં જે આ ઢાંકણું હોય એમાં જે હોલ હોય એની અંદર જે ઓલી પ્લાસ્ટિકની દોરી સફેદ હોય એને પરવી દેવાની. એ પરવાઈ જાય એટલે એની વચ્ચેથી જે આ કાળી જે ઢાંકણાની અંદર હોય એને પરવી દેવાની. જોઈ શકો છો તમે જે આ રીતના આ રીતના પરવી દેવાની. પછી એને જે અહીંયા પ્રેસ કરીને દબાવી દેવાનું એટલે લોક લાગી જાય. જો આ રીતના લોક લાગી જાય. પછી એને ગ્લાસમાં આટો હોય એ કાંટો ચડાવી દેવાનો એટલે ગ્લાસમાં ફિટ થઈ જાય. ને આ બે બાજુ જે કાણા હોય એમાંથી જે માખીને ગંધ આવે દવાની એટલે ઓટોમેટિક એમાં ખેંચાય ગ્લાસ તરફ, અને ગ્લાસની અંદર એ ખાલામાંથી ગરી જાય, પછી પાછી નીકળી ના શકે, મરી જ જાય અંદર, જે દવાની ગંધ એટલી આવતી હોય એટલે. અને આનું સારું જ રિઝલ્ટ આવે છે. જે આ રીતના ફિટ થઈ જાય.
આ એનું નામ છે રડાર ફ્લાય ટેપ એનું નામ છે ને આ રીતના ફિટ થઈ જાય. તો મિત્રો, જો આ જોઈ શકો તમે, જે માખી છે જે ફળને નુકસાન કરતી હોય એ માખી જો અહીંયા આવી ગઈ છે. આની અંદર જે આ દવા છે એટલે જે આ કાણું છે આ એ કાણામાંથી સ્મેલ આવે એટલે માખી સીધી અંદર જાય, અંદર જાય એટલે એ મરી જ જાય. તો આવી રીતના એક જ જે આ ડબલું છે એની અંદર આટલી આવી, બધી જગ્યાએ અલગ અલગ ડબલા રાખ્યા છે. જોઈ શકો એક અહીંયા છે ડબલું, પછી એક એ આ બાજુમાં છે સામે. જો અહીંયા આ રીતના બધી જગ્યાએ રાખી દેવાના એટલે જે ફળમાખી હોય એ આવી જાય. ને આનું કામ સારું જ છે, સારું રિઝલ્ટ આવે છે. હજી થોડાક દિવસ જ થયા રાખી છે. અને આનું નામ છે રડાર ફ્લાય ટ્રેપ ટ્રેપ એટલે આનું રિઝલ્ટ સારું જ આવે છે. તો મિત્રો, આ હતું આપણા ફળ કે ગમે શાકભાજી હોય જે ફળ લાગે એમાં તો એને નુકસાન ના બને આવે એના માટેનો આ વિડીયો હતો. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા વિડીયો ગયો તો તમારી પાસે સૌથી પહેલાં પહોંચે. અને જેમ બને એમ વિડીયો શેર કરો કે જેથી કોઈ ખેડૂતને નુકસાન થતું હોય તો એનાથી આ અટકી જાય. ધન્યવાદ. જય ગૌ માતા.